Mandvi Education Society auditorium hall ખાતે વીકેર નર્સિંગ કોલેજ માંડવી દ્વારા લેમ્પ લાઇટ એન્ડ ઓથ ટ્રેકિંગ શેરીમની કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ સાંસદ પ્રભુભાઈ વસાવાની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો, જેમાં સંસદ પ્રભુભાઈ વસાવા તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તબક્કે તમામ નર્સિંગ કોલેજનો આ સ્ટુડન્ટોએ શુભકામનાઓ પાઠવી હતી. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અમૃતભાઈ પટેલ તેમજ તેમની ફરજ દરમિયાન પાંત્રીસ હજાર ઓપરેશન કરવા બદલ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં પ્રિન્સિપાલ આશિષ ચૌધરી, વાઇસ પ્રિન્સિપાલ પૂર્વીબેન પટેલ તેમજ ડોક્ટરો તેમજ રાજકીય તથા સહકારી આગેવાનો, સ્ટુડન્ટો તેમજ તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
We Care College of Nursing માંડવીના first year ANM અને સેકન્ડ યર જીએનએમના ઓથ ટેકિંગ સેરેમની કાર્યક્રમ યોજવામાં આવ્યો. અહીંયા આ કોલેજમાં સો ટકા આ વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો ગ્રામીણ વિસ્તારમાંથી અને આદિવાસી સમાજમાંથી આવે છે. આજે નર્સિંગ ક્ષેત્રે જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે તકો ઊભી કરી છે, ત્યારે હવે આદિવાસી સમાજ કે ગ્રામ્ય વિસ્તારના દીકરા દીકરીઓને નર્સિંગ કોર્સમાં આગળ વધીને એક દેશ વિદેશમાં એક નોકરી કરવા માટેની ઉત્તમ તકો ખુલશે અને જે પરિવારમાં એટલીસ્ટ ઓછામાં ઓછી એક નર્સ હશે તો એ આખા પરિવારને આરોગ્ય ક્ષેત્રે તારી લેશે. અને નર્સિંગ વગર ડૉક્ટરો, આરોગ્ય વિભાગ, હોસ્પિટલો આ સૌ અધૂરા છે. ત્યારે નર્સિંગ એ આરોગ્ય ક્ષેત્રે પહેલું પગથિયું જેમની જરૂર પડે છે એ નર્સિંગ કોર્સ છે અને સો ટકા રોજગાર આપતો કોર્સ એકમાત્ર નર્સિંગ કોર્સ છે. અને આ નર્સિંગ કોર્સમાં જે આજે નર્સિંગ સ્ટુડન્ટ તરીકે જે વિદ્યાર્થીઓ હતા એ આજે ઓથ લીધા બાદ એ આજે નર્સિંગ ટ્રેનર તરીકે કહેવાશે. અને મેડિકલ ક્ષેત્રમાં એકમાત્ર એવો નર્સિંગ કોર્સ છે જેનો સો હોસ્પિટલમાં જતાં પહેલાં એમને ઓથ લેવાનો અવસર મળે છે. અને આ દીકરા દીકરીઓને આજે ખૂબ ખૂબ શુભકામના અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે હું શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી.